ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે જિલ્લા વોકેશનલ એજ્યુકેશન શિક્ષણ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભરૂચની ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે ભરૂચ જિલ્લા વોકેશનલ એજ્યુકેશન શિક્ષણ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભરૂચ સોનેરી મહેલ સ્થિત આવેલ અખિલ હિન્દ મહિલા પરિષદ સંચાલિત ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે જિલ્લા શિક્ષણાધિકારીની અધ્યક્ષતામાં ભરૂચ જિલ્લા વોકેશનલ એજ્યુકેશન શિક્ષણ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભરૂચ જિલ્લાની વિવિધ શાળાના 32 જેટલા આચાર્યોએ વોકેશનલ એજ્યુકેશનના કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલ, પ્રોગ્રામ કોઓર્ડિનેટર ચૈતાલીબેન પટેલ તેમજ કચેરીના અન્ય વર્ગ 2 ના અધિકારીઓ હાજર રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રેરણાબેને કર્યું હતું, જ્યારે શાળાના આચાર્ય મનહરભાઈ વાઘેલાના સફળ આયોજન નીચે કાર્યક્રમ સફળ બનવા પામ્યો હતો.
એસએસસી કે એચએસસી બોર્ડમાં જે ટકાવારી આવશે એનું કોઈ મહત્વ રહેવાનું નથી. આગળ ઉપર જ્યાં જ્યાં એન્ટ્રન્સ લેવામાં આવે છે એ પરીક્ષાઓનું મહત્વ વધુ છે. એટલે જે હોશિયાર બાળકો છે થોડાક, એમને આપણે એન્ટ્રન્સ પરીક્ષાઓ માટે તૈયાર કરવાના રહેશું અને જે બાળકો થોડા નબળા છે, સામાન્ય છે, એ બાળકોને આપણે શું કરી શકીએ તો એ પોતાની સ્કિલના આધારે આગળ રોજગારીની તકો પ્રાપ્ત કરી શકે. આ બે વેમાં આપણી સ્કૂલોએ કામ કરવું પડશે. અને એટલે આજે સ્પેશિયલ હું નતું આવું તોય આવી કે ભાઈ, વોકેશનલ ગાઈડ આ જે ટ્રેનિંગો ચાલે છે ને એ ભવિષ્યમાં આપણા માટે ખૂબ ઉપયોગી, આપણા બાળકો માટે ખૂબ ઉપયોગી થવાની છે.